નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh વિજ્ઞાનના એક ખૂબ જ સરળ છતાં ખૂબ જ મહત્ત્વના એક પ્રશ્નની ચર્ચા કરવાનો છું. પ્રશ્ન આ પ્રમાણે છે કે આપણા ઘરના રસોડામાં LPG જ કેમ વપરાય છે? આ એલપીજીની જગ્યાએ સામાન્ય સંજોગોમાં CNG કેમ વપરાતો નથી? તો ચાલો આપણે આ પ્રશ્ન જે છે એના જવાબને બરાબર સમજીએ. તો અહીંયા આગળ CNG અને અહીંયા આગળ LPG છે. સૌથી પહેલાં હું સીએનજીનું તમને આખું નામ જણાવીશ, કમ્પ્રેસ્ડ નેચરલ ગેસ. તમે કહેશો કે અમે આનું આખું નામ પહેલેથી જાણીએ જ છીએ, પણ આપણે આ નામનો જરા સ્ટડી કરીએ. અહીં લખ્યું છે કમ્પ્રેસ્ડ એટલે કોમ્પ્રેસ કરેલો, નેચરલ ગેસ એટલે કે આ ગેસ જે છે એને કોમ્પ્રેસ કરવામાં આવે છે, દબાવવામાં આવે છે, છતાં પણ આ ગેસ ફોર્મેટમાં જ રહે છે મિત્રો. અને તમે વાહનોમાં આની જે સીએનજી ટેન્ક છે જોઈ હશે, થોડી મોટી હોય છે પ્રમાણમાં અને આની કેપેસિટી સામાન્ય રીતે દસ કેજી હોય છે. મોટી ટેન્ક પણ આવતી હોય છે, નાની ટેન્ક પણ આવતી હોય છે, પણ હું સામાન્ય ટેન્કની વાત કરું છું. એની કમ્પેરિઝનમાં એલપીજીની વાત કરીએ તો એલપીજીનું આખું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ. જરા નામને સમજીએ તો અહીં લખ્યું છે લિક્વિફાઈડ એટલે કે આ ગેસને જ્યારે સિલિન્ડરમાં ભરવામાં આવે છે ત્યારે આ ગેસ જે છે જ્યારે દબાણ હેઠળ ભરવામાં આવે છે ત્યારે એ પ્રવાહીકૃત થઈ જાય છે, એટલે કે પ્રવાહી બની જાય છે, લિક્વિફાઈડ બની જાય છે. અને આની જે કેપેસિટી જે છે એ મિત્રો ચૌદ પોઈન્ટ બે કેજી છે, એટલે કે આ ટેન્ક જે છે પ્રમાણમાં મોટી છે, આ ટેન્ક પ્રમાણમાં નાની છે. નાની ટેન્ક હોવા છતાં આ ગેસ જે છે દબાણ હેઠળ પ્રવાહીકૃત થઈ જાય છે એટલે વધુ માય છે, એટલે કે ચૌદ પોઈન્ટ બે કેજી સામાન્ય સંજોગોમાં માય છે. હું નોર્મલ ટેન્કની વાત કરું છું. અને આ ગેસ જે છે એ દસ કેજી માય છે. અને તમે જ્યારે ભરાવા જાઓ ત્યારે તમને ખબર છે કે તમે છ કે સાત કેજી જ ભરાઈ શકો છો. જ્યારે આ આપણા ઘરમાં આવે છે ત્યારે નેટ ચૌદ પોઈન્ટ બે કેજી હોય છે. હવે નોંધપાત્ર બાબત એ છે કે આ ટેન્ક મોટી છે પ્રમાણમાં, આ ટેન્ક નાની છે. આ ટેન્ક જે છે એની દિવાલો પ્રમાણમાં જાડી હોય છે અને આની પ્રમાણમાં થોડીક પાતળી હોય છે. આની અંદર સીએનજી ટેન્કમાં ગેસ જે છે મિત્રો ઊંચા દબાણે એટલે કે લગભગ બસોથી અઢીસો બાર દબાણે સંગ્રહિત થાય છે, છતાં પણ એ ગેસ જ ફોર્મેટમાં હોય છે. જ્યારે હવે હું આની સરખામણીમાં હું એલપીજીની વાત કરું તો ઓછા દબાણે, પણ કેટલા, તો પાંચથી દસ બાર દબાણે એ પ્રવાહી સ્વરૂપમાં ફેરવાઈ જાય છે અને એને સંગ્રહિત કરી શકાય છે. એટલે તમે જુઓ પ્રમાણમાં ઘણું ઓછું દબાણ જોઈએ છે મિત્રો. અહીંયા બાર જે છે એ દબાણનો એકમ છે. તમને એમાં સમજ ના પડે તો જરૂરથી કોમેન્ટ કરજો, હું તમને એની સમજ આપવાની કોશિશ કરીશ. હવે અહીંયા આગળ દબાણ વધારે જોઈએ છે એટલે સ્વાભાવિક છે એની ટેન્ક મજબૂત જોઈશે, એટલે આ ટેન્ક જે છે એ ભારે હોય છે, પ્રમાણમાં મોંઘી પણ હોય છે.
આ ટેન્ક જે છે એ સીએનજીની ટેન્કના પ્રમાણમાં હલકી પણ હોય છે અને સસ્તી પણ હોય છે. આગળ વધીએ મિત્રો, ફરજિયાત તમારે સીએનજી સ્ટેશન પર જ જવું પડે, એટલે કે તમારે જો અત્યારે હાલની સ્થિતિમાં સીએનજી ઘરે વાપરવો હોય તો તમને ડિલિવરીની સુવિધા ઉપલબ્ધ નથી, એટલે કે તમારે સીએનજી સ્ટેશને જ જવું પડે અને ત્યાં જ ભરાવવો પડે. માની લો કે આપણે ઘરમાં આપણે એનો ઉપયોગ કરીએ તો. અને આ આની ડિલિવરી ખૂબ સહેલી છે, આપણને ઘર બેઠા મળી શકે એમ છે, એટલે આની વિતરણ વ્યવસ્થા જે છે એ સરળ છે પ્રમાણમાં. એટલે આના જે બર્નર અને ચૂલા જે છે એ ઉપલબ્ધ નથી, એટલે આપણે એને વાપરી ના શકીએ. જ્યારે આના ચૂલા અને બર્નર જે છે ખૂબ સહેલાઈથી બજારમાં ઉપલબ્ધ છે, આપણે બજારમાંથી ખરીદી શકીએ છીએ. આમ જોઈએ તો સીએનજી આપણા ઘરમાં કેમ વપરાતો નથી અને LPG કેમ વપરાય છે? મિત્રો, તમને બીજી એક ખાસ વાત જણાવી દઉં, સીએનજીમાં મિથેન વાયુ હોય છે, મિથેન ગેસ હોય છે અને એલપીજીની અંદર બ્યુટેન વાયુ હોય છે, બ્યુટેન ગેસ હોય છે. આમ સીએનજી જો આપણે રસોડામાં વાપરવો હોય તો શું પ્રશ્નો થઈ શકે? એક તો ઊંચા દબાણે એને સંગ્રહવો પડે, ખર્ચ વધી જાય, સુરક્ષામાં પણ પ્રશ્નો થઈ જાય, એટલે ઘરગથ્થુ ઉપયોગમાં સીએનજી લેવાતો નથી, પણ LPG જે છે એ ઉપયોગમાં લેવાય છે.